નમસ્કાર મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 1577 જેટલા મકાનોની ફાળવણી કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. 1 BHK મકાન માત્ર રૂપિયા 3 લાખ કિંમતની અંદર મેળવવા માંગતા ઉમેદવારો તારીખ 3/11/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકશે. અરજી કરવા માટે કયા દસ્તાવેજની જરૂર પડશે, અરજી કરવા માટેની પાત્રતા શું છે અને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં બતાવવામાં આવી છે. તો વિડીયોને અંત સુધી જરૂર જુઓ, લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર. પ્રધાનમંત્રી આવાસ યોજનાની મહત્વની સૂચના આપણે જોઈ લઈએ. રિઝર્વ કેટેગરીના અરજદારો પોતાની જાતિ અંગેનું ગુજરાત રાજ્યનું પ્રમાણપત્ર ફરજિયાત સામેલ કરવાનું રહેશે. દિવ્યાંગજન ઉમેદવારો માટે સિવિલ સર્જનનું પ્રમાણપત્ર ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. ફોર્મમાં ખોટી માહિતી ભરવાથી રદ થનાર ફોર્મ બાબતે અથવા રિફંડ બાબતે ઉદ્ભવતા પ્રશ્નોની સંપૂર્ણ જવાબદારી અરજદારની રહેશે. આથી તમામ વિગતો સાચી અને સ્પષ્ટ ભરવી. વ્યક્તિ દીઠ એક જ ફોર્મ ભરી શકાશે. ફોર્મની તમામ વિગતો ફરજિયાત ભરવાની રહેશે. અધૂરા ભરેલ ફોર્મ અમાન્ય રહેશે. મિત્રો, સોગંદનામું કરાવવું પડશે. તે સોગંદનામું અહીંથી ડાઉનલોડ કરી અને રૂપિયા 50ના સ્ટેમ્પ પેપર ઉપર વકીલ સીલ જોડે નોટરી કરાવવાની રહેશે. ત્યારબાદ તે અરજીપત્રકની અંદર અપલોડ કરવાનું રહેશે. સૌપ્રથમ મિત્રો, કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે, SC, ST, general, OBC, દિવ્યાંગ. ત્યારબાદ અરજદારનું પૂરું નામ આધાર કાર્ડ મુજબ લખવાનું રહેશે. સૌપ્રથમ અટક લખવાની રહેશે, ત્યારબાદ નામ અને ત્યારબાદ પિતા અથવા પતિનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ પત્ની, પતિ અથવા પિતાનું નામ આધાર કાર્ડ મુજબ લખવાનું રહેશે. ત્યારબાદ અરજદારનું સરનામું લખવાનું રહેશે, પિનકોડ નંબર, અરજદારનું કાયમી સરનામું લખવાનું રહેશે. ટેલિફોન નંબર હોય તો લખવો. ધંધાના સ્થળનું અથવા ઓફિસનો મોબાઈલ નંબર પણ લખી શકો છો, જે ફરજિયાત નથી. પોતાનો મોબાઈલ નંબર લખવાનો રહેશે, જે ફરજિયાત છે. ઘરના કોઈ એક સદસ્યનો મોબાઈલ નંબર અહીંયા લખવાનો રહેશે, તે પણ ફરજિયાત છે. ઈમેલ એડ્રેસ લખવાનો રહેશે. વૈવાહિક દરજ્જો બતાવવાનો રહેશે, પરિણીત, અપરિણીત, વિધવા, વિધુર, ત્યક્તતા, અન્ય વગેરે.
અરજદારની ઉંમર લખવાની રહેશે. અરજદારની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ પૂર્ણ થયેલ હોવી જરૂરી છે. ઉંમરના પુરાવાની અંદર શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જન્મનો દાખલો રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ અરજદાર હાલ કઈ જગ્યાએ રહે છે તે મકાન અંગેની સંપૂર્ણ માહિતી આપવાની રહેશે. ભાડાના મકાનમાં રહે છે, કાચું મકાન છે, પાકું મકાન છે, કેટલા વર્ષથી રહે છે, કેટલા રૂમ છે તેની સંપૂર્ણ વિગત અહીં ભરવાની રહેશે. ત્યારબાદ રહેઠાણનો પુરાવો અને ઓળખનો પુરાવો બે ફરજિયાત દર્શાવવાના રહેશે. તેમાં ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને પાન કાર્ડ ફરજિયાત અપલોડ કરવાના રહેશે અને તેની સંપૂર્ણ માહિતી અંદર બતાવવાની રહેશે. ત્યારબાદ અરજદારના કુટુંબના તમામ સભ્યોની વિગત અહીં ભરવાની રહેશે. આધાર કાર્ડ મુજબ નામ, આધાર કાર્ડ નંબર, ઉંમર, અરજદાર સાથેનો સંબંધ અને અરજીની અંદર તમામ સભ્યોના આધાર કાર્ડની નકલ ફરજિયાત સામેલ કરવાની રહેશે. ત્યારબાદ બેંકની વિગત આપવાની રહેશે. ત્યારબાદ કુટુંબના તમામ સભ્યોની વાર્ષિક આવક દર્શાવવાની રહેશે. ત્યારબાદ અરજદાર ધંધો, નોકરી જે કરતો હોય તે અહીં સિલેક્ટ કરવાનો રહેશે. અરજદારના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 3 લાખથી વધારે ન હોવી જોઈએ. ત્યારબાદ વારસદારનું નામ લખવાનું રહેશે, સરનામું લખવાનું રહેશે. અરજદારનો નોમિની સાથે શું સંબંધ છે તે અહીં દર્શાવવાનું રહેશે. ત્યારબાદ જ્યાં આવાસ બનાવવાના છે તે જુદા જુદા સ્થાનો માટેની યાદી નીચે દર્શાવેલ છે, તો તેને સિલેક્ટ કરવાના રહેશે. અરજી કરતા પહેલા તમામ સ્થળની ચકાસણી કરી લેવી અને ત્યારબાદ અરજી કરવી. અહીં તમારા પસંદગીના સ્થળ સિલેક્ટ કરવાના રહેશે. ત્યારબાદ મકરબાની અંદર 156 મકાનો ખાલી પડેલ છે. મકરબાની અંદર બીજા 130 મકાનો છે. ઈશનપુરની અંદર 8 મકાનો છે. ઈશનપુરની અંદર બીજા 12 મકાનો છે. થલતેજની અંદર 160 મકાનો છે. અસલાલીની અંદર 51 મકાનો છે. અસલાલીની અંદર બીજા 15 મકાનો છે. સોલાની અંદર 63 મકાનો છે.
થલતેજની અંદર બીજા 59 મકાનો છે. ગોતાની અંદર 255 મકાનો છે. ઓઢવ અમદાવાદની અંદર 229 મકાનો છે. નાના ચિલોડાની અંદર 135 મકાનો છે. નરોડાની અંદર 15 મકાનો છે. નવા નરોડાની અંદર 133 મકાનો છે. નિકોલની અંદર 150 મકાનો છે. સૈદપુર અમદાવાદની અંદર 6 મકાનો છે. ટોટલ 1577 મકાનો ખાલી પડી રહેલ છે. જો કયા કયા અપલોડ કરવાના તેની વિગત છે, તો સૌપ્રથમ આવકનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. ઓળખના પુરાવાની અંદર આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, કોઈ પણ પુરાવો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ આધાર કાર્ડ ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ રહેઠાણના પુરાવા માટેનો દસ્તાવેજ અપલોડ કરવાનો રહેશે. બેંક માટે ખાલી રદ કરેલ ચેક અપલોડ કરવાનો રહેશે. સોગંદનામું અપલોડ કરવાનું રહેશે. દિવ્યાંગ ઉમેદવારો માટે સિવિલ સર્જનનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરવાનો રહેશે. કોરા કાગળ ઉપર સહી કરેલ ફોટો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ જો AMC દ્વારા અમદાવાદની અંદર તમારું મકાન છે અને તેને પાડવાનો હુકમ હોય તો તે તમે અહીં અપલોડ કરી શકો છો અથવા ના કરીને આગળ વધી શકો છો. ત્યારબાદ બેંકની ડિટેલ્સ ભરવાની રહેશે. ડિપોઝિટ માટેની વિગત 7,500 ડિપોઝિટ ભરવાની રહેશે. આ યોજના અંતર્ગત આવાસો અંદાજે 28 ચોરસ મીટરની કાર્પેટ એરિયામાં આપવામાં આવશે. રૂપિયા 3 લાખ AMCને ચૂકવવાના રહેશે. આ યોજનાની અંદર AHP, BLC, CLSS, ISSR કોઈ પણ એક જ ઘટકમાં અરજી કરવાની રહેશે. આ યોજનામાં મેન્ટેનન્સ ડિપોઝિટ પઝેશન લેતા પહેલા રૂપિયા 30,000 અલગથી ભરવાના રહેશે. પાયાની સગવડો જેવી કે પાણી પુરવઠો, ગટર લાઇનની સુવિધા પૂરી પાડવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૂરી પાડવામાં આવતી સેવાઓ સિવાયની સુવિધા માટેનો ખર્ચ લાભાર્થીએ પોતાએ ભોગવવાનો રહેશે. બાળકો માટે આંગણવાડી, આરોગ્ય કેન્દ્ર, તાલીમ કેન્દ્ર, બાળકો માટે ક્રીડાંગણ જેવી સુવિધાઓ માપદંડ મુજબ વધારે આવાસો હોય ત્યાં આપવામાં આવશે.
અન્ય કોઈ લીગલ ચાર્જ કે તેના આનુષાંગિક ખર્ચાઓ લાભાર્થીએ ભરવાના અથવા ભોગવવાના રહેશે. બેંક એકાઉન્ટનો કેન્સલ કરેલ ચેક, જાતિ અંગેનો દાખલો, વિકલાંગતાનું પ્રમાણપત્ર. જ્યારે અરજદાર સફળ થાય ત્યારે AMC દ્વારા દસ્તાવેજી પુરાવા માંગે તે તમામ દસ્તાવેજો અરજદારે ફરજિયાતપણે સમયસર મર્યાદામાં રજૂ કરવાના રહેશે. 7,500 રૂપિયા ડિપોઝિટ અરજી ફોર્મ સાથે ભરવાની રહેશે. ત્યારબાદ ડ્રો થશે અને ડ્રોની અંદર જો મકાન તમને મળે તો તમારે કુલ કિંમતના 20% 3 માસની અંદર ચૂકવવાના રહેશે. ત્યારબાદની બાકી રહેતી રકમ એક વર્ષમાં ભરપાઈ થાય તેવી રીતે AMCને ચૂકવવાની રહેશે. મકાનની નક્કી થયેલ પૂરેપૂરી કિંમત ભરપાઈ થઈ ગયા બાદ જ દસ્તાવેજી પ્રક્રિયા પૂર્ણ થવાથી અરજદારને તેમને ફાળવવામાં આવેલ મકાનનો કબજો સોંપવામાં આવશે. દિવ્યાંગ ઉમેદવારોને 5% રિઝર્વેશન આપવામાં આવશે. મોટી કેટેગરી દર્શાવીને અરજી કરનારનું ફોર્મ આપોઆપ રદ થઈ જશે. અરજદાર પતિ પત્ની અલગ અલગ જાતિના હોય તેવા કિસ્સામાં જેના નામે અરજી કરવામાં આવેલ હશે તેની જ જાતિ અંગેનો પુરાવો માન્ય રાખવામાં આવશે. મકાનોની ફાળવણી કોમ્પ્યુટર ડ્રોથી કરવામાં આવશે. ડ્રોના અંતે મકાનની ફાળવણી ન થયેલ હોય તેવી અરજીઓ સાથે આપવામાં આવેલ ડિપોઝિટની રકમ અરજદારે સૂચવેલ બેંક ખાતામાં વિના વ્યાજે જમા કરવામાં આવશે. લોન અપાવવા માટે AMCની કોઈ જવાબદારી રહેશે નહીં. તમામ કેસોમાં લોન મેળવવા માટે થતો ખર્ચ અરજદારે જ ભોગવવાનો રહેશે. અરજદારે ફોર્મ ભરતા પહેલા તેઓ જે યોજનામાં ખાલી રહેલ મકાન માટે અરજી કરવા માંગતા હોય તેવા મકાનોની મુલાકાત સ્વ ખર્ચે કરીને મકાનની સંપૂર્ણ માહિતી મેળવી લેવાની રહેશે. ફાળવણી થઈ ગયા બાદ આ બાબતે કોઈ પણ પ્રકારની વાદ વિવાદ ચલાવી લેવામાં આવશે નહીં. વ્યક્તિ દીઠ માત્ર ને માત્ર એક જ અરજી કરી શકાશે. અરજદારે પસંદગીના જેટલા સ્થાનોની અગ્રિમતા દર્શાવેલ હશે તેના બદલે અન્ય સ્થાન પર ફાળવણી થયેલ હશે તો તેવા કેસમાં લાભાર્થી દ્વારા ફાળવણી રદ કરવા અરજી કરવામાં આવશે તો તે ભરેલ પૂરેપૂરા નાણાં પરત કરવામાં આવશે. લાભાર્થીને વેઇટિંગ વાળું એલોટમેન્ટ મળેલ હોય તે કેસમાં ફાળવણી કેન્સલ કરાવવા ભરેલ ડિપોઝિટ પરત માંગવામાં આવશે તો સીધી લીટીના વારસદારોને ડિપોઝિટ પરત કરવામાં આવશે. ડ્રોમાં સફળ થયેલ અરજદાર જો બીજા કોઈ પણ કારણો સિવાય ફાળવણી રદ કરવા વિનંતી કરે તો ભરેલી ડિપોઝિટના 50% રકમ જપ્ત કરી 50% રકમ રિફંડ મળશે. તારીખ 3/11/2025 પહેલા ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અરજદારે અરજીપત્રકમાં જણાવેલ પ્રથમ ક્રમાંકવાળા મોબાઈલ નંબર ઉપર ડ્રો અંગેની જાણકારી SMSથી મોકલવામાં આવશે. કોઈપણ યોજનામાં પઝેશન આપવાની પ્રક્રિયા ચાલુ થયા બાદ વધુમાં વધુ 6 માસ સુધીમાં લાભાર્થી દ્વારા સંપૂર્ણ નાણાં ભરેલ ન હોય તો ફાળવેલ આવાસ રદ થશે.